હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી Gujju Star Vlog ચેનલમાં. અને આ વિડીયોનો પણ આ બીજો ભાગ છે. પહેલો ભાગ તો અપલોડ થઈ ગયો છે અને આ બીજો ભાગ છે. અમે આ પાણીની સેવા આપવા માટે અમે અમારા બધા સ્ટાફને લઈને અમે જઈ રહ્યા છીએ. તો આજે અમે જઈશું અંબાજી ચાલતા પગપાળા જતા ભક્તોને પાણીની સેવા આપવા માટે. તો અત્યારે તો અમે બસ આ ગાડીને પાર્કિંગ કરીને મૂકી દઈશું અને અમારો બીજી એક ગાડી છે જેમાં અમે પાણીના જગ ભરેલા છે એ લઈને અમે જઈશું. અને આ જયમીન ભાણો છે અમારો, એને આજે ટાટા પંચ ગાડી લીધી, એને કોંગ્રેચ્યુલેશન કહીને અમે બાય બાય કહીને હવે નીકળીશું. ચાલો, જગ તો અમે ગાડીમાં ભરી લીધા છે, હવે ફટાફટ નીકળી જઈએ પાણી પાવા માટે. તો ચાલો જઈએ. તો અમે હવે જગ્યા શોધીશું કે કોઈ એવી જગ્યા શોધીએ કે જ્યાં પબ્લિકને કોઈ જગ્યાએ પાણી ના મળતું હોય, કેમ કે અત્યારે તો બધી જગ્યાએ કેમ્પ હતા જ, અલગ અલગ રીતે જમવાના, ચા નાસ્તાના અને શરબતના, છાશના એવા બધા હતા. તો અમે અત્યારે હવે એ જગ્યા શોધીશું કે જે જગ્યાએ પબ્લિકને પાણી ના મળતું હોય કે લોકેશન થોડુંક દૂર રહેતું હોય ને કેમ્પ થોડાક નજીક દૂર, એવી કોઈ જગ્યા શોધીશું કે જ્યાંથી એમને અમે પાણી લઈને ઊભા રહીએ તો એમને થોડીક સેવા મળી જાય અને એમને પાણી પીવા મળી જાય કે જેથી આગળ સુધી એમને એનર્જી રહે. તો ચાલો જગ્યા શોધીએ. તો ફાઇનલી અમને એવી એક જગ્યા મળી ગઈ કે જ્યાં કોઈ કેમ્પ ન હતો અને અહીંયા પબ્લિક ચાલતી આવતી હતી અને ત્યાંથી પાણી પણ પીને નીકળતી હતી. આ વ્હાઇટ શર્ટવાળા ભાઈ તો એમના એમ ગ્લાસ લઈને નીકળી ગયા હતા અને આગળ જઈને અમને યાદ આવ્યું કે આ ગ્લાસ તો નાખી દેવાનો નથી હોતો, અહીંયા પાછો મૂકવાનો હોય છે. એટલે એ થોડીક વારમાં એમને યાદ આવશે એટલે એ પાછા પણ આવશે. અને આ ભાવેશ છે, જયરાજ છે બ્લેક ટી શર્ટવાળો. આ પેલા ભાઈ જુઓ હસતા હસતા પાછા આવી ગયા, એમને ગ્લાસ પણ આપી દીધો. આ રંજીતભાઈ છે ભાંડુથી, નવાપુરાથી. અને અમે આ જગ આગા પાછા કરીને સરખા કરીને મૂકીશું, જે ખાલી થાય એ પાછળ મૂકીશું અને નવા આગળ મૂકી દેતા હતા. અને એમ કરીને આ એક જગ્યા ઉપરથી તો મતલબ કે બધાને પાણી પીવડાવીને હવે આગળ જોઈશું, બીજી જગ્યા શોધીશું.
તો તમે જોઈ શકો છો કે અમે બીજી એક જગ્યાએ પણ અમારી ગાડી ઊભી કરીને લોકોને પાણી પાવા લાગ્યા છીએ. અહીંયા પણ બહુ પબ્લિક આવતી હતી અને જગ્યા પણ સારી હતી. અને આ જોઈ શકો છો કે જે ચાલતા જતા હોય એ પણ કેટલો મસ્ત ડાન્સ કરતા હોય છે, થાક્યા હોય છતાંય એમને ડાન્સ કરીને પણ એવું ફીલ નહીં થતું હોય કે આપણે હજુ ચાલવાનું છે. મિત્રો, તમે જોઈ શકો છો કે બધો જ થાક સાઈડમાં મૂકીને આ લોકો નાચી રહ્યા છે, મન મૂકીને ડાન્સ કરી રહ્યા છે. અને અમે પણ જોવા આવી ગયા. અહીંયા પાછળ અમારો સ્ટાફ પણ નાચતો હતો થોડો ઘણો, પણ વિડીયો શૂટ કરવા જઈએ તરત એ લોકો બંધ થઈ જતા હતા. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે અહીંયા અમે પાણીની સેવા આપી રહ્યા છીએ અને આ લાસ્ટ ક્લિપ છે, કેમ કે અમે તો એમ તો 11, 11:30 સુધી રહ્યા હતા, પણ બધા લોકોની બેટરી ડાઉન થઈ ગઈ હતી, માટે કોઈ વિડીયો શૂટ નહોતું કરી શક્યું, એટલા માટે આ લાસ્ટ ક્લિપ છે. તો ચાલો મિત્રો, આમને આમ નવા વ્લોગમાં મળીશું. Bye bye.